નેપાળમાં ચોમાસાની અસરથી વાદળછાયું વાતાવરણ, કોસી પ્રદેશમાં ભારે વરસાદ પડવાની આગાહી. નેપાળમાં હાલ ચોમાસાની પવનની અસરથી સમગ્ર દેશમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજ રાત્રિએ દેશમાં વિશેષ કરીને પહાડી પ્રદેશો સહિત ગંદકી અને લુંબિની તથા ધરતી તાજ પ્રદેશના કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ, વીજળી અને ગાજવીજની વધુ શક્યતા વર્તાઈ રહી છે. વિશેષ કરીને કોશી પ્રદેશમાં ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. અધિકારીઓએ સ્થાનિક નાગરિકોને પાણી ભરાવાની અને આસપાસના સંભવિત જોખમો સામે આગાહી આપીને તેમનું ધ્યાન રાખવા સૂચવ્યું છે. સતત ચર્ચાતા વાદળછાયા માહોલ અને વરસાદથી પ્રવાસ તથા દૈનિક જીવન ભાગ્યે અસરગ્રસ્ત થઈ શકે છે. હવામાન વિભાગે ખરાબ હવામાનની અસર હેઠળ આવતા વિસ્તારોના રહેવાસીઓને વિશેષ સતર્કતા દર્દીની સલાહ આપી અને હવામાન માટે ઉપાય હાલવાની નિર્દેશ આપ્યો છે. સતત બદલાતા મોસમને ધ્યાનમાં રાખીને અધિકારીઓ તાત્કાલિક રાહત અને સલામતીના પગલાં લેવા વિનંતી કરી છે.